નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરગામ શ્રી સી સી પટેલ ગ્લોબલ સ્કૂલના શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. વડોદરાના પોર પાસે આવેલ શ્રી સી સી પટેલ ગ્લોબલ સ્કૂલ ખાતે ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેની આજ સુધી શ્રદ્ધાભેર આરતી અને પૂજાપાઠ પણ સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા કરવામાં આવતા હતા. જેમની આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા ભારે ઉત્સાહભેર ગણેશજીને વિદાય કરવામાં આવ્યા. વિદાય દરમિયાન ધોરણ નવથી બારની વિદ્યાર્થીનીઓએ મરાઠી પરિધાન ધારણ કરી લેઝિમના દાવ કરી શ્રીજીની વિદાયમાં જોડાયા હતા. તેમજ કેસરી પહેરવેશ તથા ડૂમ અને વાજિંત્રો સાથે ખૂબ ઉત્સાહથી શ્રીજીને વિદાય આપી વિસર્જન કરવામાં આવ્યું હતું.
જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.
Manomanthan news, Virendrasinh Padiyar, Vadodara.